હવે વિધિના લેખ કોઈ પૂછી શકે એ જે લખાઈ ના આયુ છે એ તો બનવાનું તમારા જીવનમાં તમારા જીવનમાં લખ્યું હશે કે આ દુઃખ આટલા સમય સુધી વેઠવાનું તો તમારે વેઠવું જ પડશે પણ જો કદાચ વિધિના લેખ મેં તે કદાચ મેંઘ માર્યો હોય ને તેવી જબરી ભક્તિ કરી જોણ જો ગોડાવું રમ મારી મેળવી બેઠી બધાને દુઃખ દૂર કરવા હોય હું જાણું છું તમારો બધાનો ઉદ્દેશ એક જ છે કે માં દુખી છે હોમું જોજે તો લો બધાની હોમું જોઉં છું એક ને અહીં બેઠેલા ને બધા તબ ઘેર બેઠેલા દરેક ભાવિક ભક્તોની હા જોઉં છું કે માં અમારા બાજુ લમણા રાખજે તો બધા બાજુ લમણા રાખીશ લો પણ દુઃખ પડ તો ભલે દુઃખ આવતું પણ તમારી માગણી યોગ્ય હશે મને એવું લાગતું હશે ખરેખર નહીં સહન થાય એવી તો તમે મને મેલડી નહીં કહો ને તો એ મારી જવાબદારી બનશે મારું કર્તવ્ય બનશે એટલે આ ભગવાનની બનાયેલી રચના છે અને રચના જે સમજી જાય ને એ જ સુખી રહે છે આવા કાળા જો તો ભટકવાનું તો આખી જિંદગી ભટકશો તોય મેં નહીં પડે ભટકો ભટકી ભટકી ના આવ્યા છો એક તો મને ખબર છે ભટકી ભટકી નહી આયા જાત જાતના ભુવા કર્યા જાત જાતના તાંત્રિકો કર્યા જાત જાતના મોલવી દરગાએ જ્યા જાયા ને બધું કરીને થાક્યા ને જ્યોતિષો હાથ બતાયા ને ગ્રહો નક્ષત્રો ને દિશા ચેક કરાઈ શનિ ગ્રહ મંગળ ગ્રહ આન પેલું ને બધું ચીટલું પણ છતાંય તે કોઈ સમાધાન થયું

ચમકે ચોમાસું છે એટલે હવે તો આશા તો ના લાય કે ના હું ગાદી ફરી ચાલુ કરી દઈશ ચમકે વરસાદ પડે તો આગલા દાડ વરસાદ પડે તોય બધું પાણી જાય બે દાડા પહેલા વરસાદ પડે તોય બધું પાણી જાય જાય કે નહીં હા શું ખોટું હવે તમે કહેતા વરસાદ નો રોકી લો પછી તો ના રોકાય મારો ભગવાન ના રોકીએ કે ચમ પ્રકૃતિ એનું કાર્ય કરતી હોય પણ ભલે હું જાણું છું તમને તરબલ બહુ ગરમી લાગતી હશે પણ આ ગરમી ભલે થોડી બેઠી લેજો તમારા જીવનમાં કદાચ એવી ઠંડક યાદ રાખજો મારા કોઈને નિરાશ કરવા નથી મારા ધામમાંથી હું તો આશા રાખું છું મારા ભગવાનનો રોષ તમારા વતી કગરું છું કે ભગવાન દિવસે દિવસે મને એવું સત આલજો જેથી મારા પારે આવેલા દુખિયારા કોઈ નિરાશ થઈ ના જાય કોઈ નિરાશ થઈ ના જાય પણ મારી જોડે કઈ કામ કરાવવું હોય તો કામ એવા માગજો જે યોગ્ય હોય નાની નાની બાબતે કામ કરાવવાનું માતાજીને કહેવાનું બંધ કરી દેજો જે યોગ્ય લાગતું હોય ને એ મન હકથી કહેજો કે માં આટલી એક અરજી છે મને પૂરી કરી આવો વિશ્વાસ રાખીને જે જે કદાચ અરજી નાખશે ને એની અરજી તીજે દાડો નહીં થયો અને પૂરી કરી આલે આવા અનુભવ છે જોવો છો મારા પરચા માર કહેવાની જરૂર ધારી તમે નહીં આખી દુનિયા એ જગતે જોઈ લીધું કે વાત ના થાય સમજ્યા એટલે તમારી કુળદેવી ઘેર છે એના મોનો એના ભજો એના લાડ કરો એનો પ્રેમ કરો એને હિત કરો ભલે ફોટો છે તો ફોટા હામું જોઈને તે કદાચ એના પ્રત્યે ભક્તિ રાખો સો ટકા તમારી માં જોડે રહી ઉભી રહી અને તમારું કલ્યાણ ના કરી નાખો આવે ભક્તિ કરો છતાંય તે તમારા દુઃખ જલ્દી દૂર ના થાય તો કોઈ પણ માતાજી ભગવાન પ્રત્યે જેને મોનતા હોય એના પ્રત્યે તમે નિરાશ ક્યારેય ના થતા કેમ કે બધી જ ખબર હોય છે માતાજી એક એક સેકન્ડની તમારી ગતિવિધિની નજર રાખતી હોય છે એક એક ભાવનું જોડતી હોય છે એક એક મનનો વિચાર જોડતી હોય એક એક કરેલી પ્રાર્થના માતા હોભરતી હોય છે પણ દેવી શક્તિ એ જોવું હશે કે લાય આ જે દુઃખની મારી જોડે માગણી કરે છે ને પણ એક વખત મારી પારે આવતો જતો રહ્યો ને કદાચ મારી ભક્તિ લગાડી દીધી ને તો એ દુઃખે ભૂલી જશે ને બસ મારો જ થઈ જશે અને જે માનો બની ગયો એના જગતમાં ચોયે માગણીઓ કરવાનું રે મારે વગર માગી તમારા દેવ આલન મારા જેવી મેલડી પણ છતાંય થી નાની નાની મોટા કામો હોય છે તો મને કેજો કોઈ વાંધો નહીં યોગ્ય હશે તો કરીશ અને કોઈ કામ ના થાય તો નિરાશ ના થતા એવું માની લેજો કે માં અમારા કરમમાં નહીં હોય પણ માં તારો દોષ નહીં હા એક વખત વિશ્વાસ આવી ગયો એટલે ક્યારે દેવી શક્તિ પર શંકા કરાય માં કામ ના થાય ભલે પણ એમાં તારો કોઈ દોષ નથી તું તો લાખો લોકોના કામ કરસ પણ મારું ના થયું એમાં તું થોડી ખોટી છું ના જો લાખો ના કરતી હોય તો તમારું કેમ ના કરું પણ એક કામ નહીં કરવા પાછળ તમારી ભક્તિ સાચી હોય ભાવ સાચો હોય છતાંય તો તમારું કામ નહીં કરવા પાછળનું રહસ્ય હશે એ રહસ્ય જાણવું હોય તો છ મહિના ટકી રહેજો બેડો પાર કરી આવી બરોબર એટલે તમારા જેવા લાખો ભાવિક ભક્તો હજુ ઘેર બેઠા છે એ તો ચેટલો એ નેહાકો નાખશે કે માં ગાદી બંધ રાખીને તમે દર્શન આલે અમને કીધું હતું અમે આવત પણ ભલે પણ ઘેર બેઠેલા દરેક ભાવિક ભક્તોને મારા ખુબ આશીર્વાદ રહેશે જ્યાં સુધી તમારી શ્રદ્ધા છે ત્યાં સુધી હું મેલડી છું અને હું તમારી શ્રદ્ધા ના તૂટે એનું દગલે પગલે ધોન રાખું છું ભલે કદાચ કોઈ કામ તમારું ના થાય તો સપને દર્શન આવીને રાજી રાખું છું જો સપને દર્શન આલી રાજી રાખતી હોય તો સમજી લેજો કે આવું તે કોઈ બાકી નથી કોઈ બાકી નથી સપના ભાગ્ય જ કોઈ બાકી હશે એ જેના બાકી હશે ને આવવાની સપનામાં એ ચિંતા ના કરતા ગોડા એવા રૂપે આવીશ ને કે તમે દુનિયાને ભૂલી જશો બરોબર એટલે મને બધી જ ખબર છે તમારે કોઈ ચિંતા કરવાની જરૂર નથી પણ એક વાત કહીશ કે જો ધીરજ ને તો પછી હું નિરાશ થઈ જઈશ કે મારી દીકરી ધીરજ ના રહે મારા દીકરા ધીરજ ના રહે પણ મારા શબ્દે શબ્દે હેરસો જીવનમાં મેં જે શીખવાડ્યું છે અને જે જે મારા ધામમાં આવતા જતા રહ્યા છે ને એમને તો મેં ઘારી એવી શીખાલી છે કે શું કરવું શું ના કરવું જોઈએ જીવનમાં શું કરવું અને શું ના કરવું જોઈએ એ બધાને મારા પ્રવચનમાં બધા દરેકને લાગુ પડે એવી શીખ આલીશ ઓ તમારા જીવનમાં એ શીખને અમલમાં લાવજો જેટલી બને એટલી કદાચ સત્યતાની પાલન રાખજો જેટલી બને એટલી જીવનમાં તમારી કદાચ નીતિ નિમાનદારી જાળવી રાખજો જેટલું બને એટલું તમારા ધર્મ પવિત્રતા અને રહેણી કહેણી થોડી જાળવી રાખજો જેટલું બને એટલું તમારા જે ઘરમાં મર્યાદા પાલન થતી હોય એવી મર્યાદા દેવ આગળ વડીલો આગળ જાળવી રાખજો તો હું મેલડી કાયમ માટે રાજી રહી આ દુનિયાના રંગમાં ના રંગાતા ફેશનની દુનિયા છે તો ભલે ફેશનના કપડાં પહેરો પણ એટલા બધા ફેશનના કપડાં નહીં પહેરવા જીતી માતાજીને એવું લાગે કે મારો દીકરો મારી દીકરી જો મારા સંસ્કારનો કોઈ છાપ નહીં પડી એટલે આ બધું કર્તવ્ય ધર્મ છે તમારું ફેશન ના કપડા પહેરો ચાલે પણ એટલા બધાને દુનિયા જેવા કપડાં તમે જોણો છો દીકરાઓના દીકરીઓના બધા ચોય આજ મર્યાદા બધી તૂટી જઈ પણ હજુ તે જો કદાચ આવી રીતે માથે દુપટ્ટો નાખી અને અમુક ઘરની બોવો કદાચ માથે સાડીને કદાચ પાલવ નાખી અને કદાચ વડીલોની આગળ ઘરમાં રહેતી હશે ને એના ઘેર મારા જેવી દેવી શક્તિ હાજર રહે જો મર્યાદા નથી ને તો મારો રોમ મર્યાદા પુરુષોત્તમ મારો ભગવાન નથી ભગવાન શું કહેવાય છે મર્યાદા શ્રી રામચંદ્ર ભગવાન કે છે ને તો જ્યાં મર્યાદા નથી ત્યાં મારો રામ નથી જ્યાં મારો રામ નથી ત્યાં મારા જેવી માતા નથી જ્યાં મારા જેવી માતા નથી ત્યાં લક્ષ્મી નથી આટલો વિશ્વાસ રાખજો એટલે ખાલી મંદિરમાં જાવ જાઓ માતાજી આગળ જાવ તારે જ માથે રાખવાનું પછી ઘેર જઈને તો નહી ઘેર હું જોઉં છું તમને બધા આ બધું પાલન રાખવું પડશે ચાલે જમાનો છે જમાનો છે તો પછી એટલી બધી છૂટ ના રખાય કે બધું જમાના પ્રમાણ ચાલવા જશો ને તો આ દુનિયા તો કાલે અધર્મ ના માર્ગે લઈ જઈ અને જીવતા જીવ નરક નો અનુભવ કરાવશે આવો વિશ્વાસ રાખજો બધું પાડવાનું આ બધું ના હોય અત્યારે આખી દુનિયા નહીં કરતી એમાં શું છે કશું માતાજી નડતું નથી આવું બધું મગજમાં વેમ રાખી અને આવું કરતા નહીં નકર ગોડા જીવતા જીવ નરક ભોગવવું પડશે જીવતા જીવ નરકની અનુભૂતિ થશે જીવનમાં એક ટકાય આનંદ નહીં રહે જો જો તો કદાચ તમારું મન ચિંતિત રહેશે આખો દાડો બસ અંદરથી એક નેગેટિવ વિચારો જ આવશે મરવાના વિચારો જ આવશે કોકנם બોલવાના વિચારો થશે કોકલો સ્વભાવ તમારો ચીડિયો રહેશે અને બધું તમારું જીવન આખું શું કહું પૂરું થઈ જાય જોવો છો ને અમુક આઈ રોક માં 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 માર તો બધું આખી જિંદગી પૂરી થઈ ગઈ પણ માં મેં જીવનમાં સુખ નહીં જોયું તો સુખ નહીં જોયું એનું કારણ શું છે મારા જેવી કોઈ માતાજી હોય કોઈ ગુરુ હોય કોઈ સાધુ સંત હોય એ આવી કદાચ વાણી એના પ્રવચનથી કદાચ ધર્મનો ઉપદેશ આપતા હોય ને ત્યારે આવા મનુષ્ય એમની વાતોનું કોઈ માન નથી રાખતું એટલે આજે મનુષ્યને દુઃખી થવું પડે ને કારણ મારા ભગવાને તો જો દુઃખ મેલ્યા છે ને તો દુઃખના દરેક દુઃખના સમાધાને મારા રોમે મેલ્યા છે ભગવાને જેવા જેવા દુઃખ મેલ્યા છે ને અસહ્ય પીડા નહી કેતા કે મારા દુઃખ નું કોઈ સમાધાન નહીં દેખાતું પણ ના મારા ભગવાને જો દુઃખ મેલ્યું છે ને તો એનું સમાધાન મેલેલું છે પણ એનું સમાધાન તમને જ્ઞાન હોય કે ના હોય પણ જેને આ બનાયેલી સૃષ્ટિ છે જેને આ બનાવેલી સૃષ્ટિ છે એ જ મારા રોમ જો ભજન કરશો ને તો મારો રોમ એ સત્તા કોની જોડે છે રામ જોડે ભગવાન જોડે જેને નિયમ બનાયા શું ખોટું એ જ માફ કરીએ કે તમને આમાંથી મારા જેવી માતા તો તમને સતનો માર્ગ બતાવી અને એક શીખ આલી અને થોડા સંસ્કારી બનાવી અને મારા ભગવાન ના દરબારમાં જઈ અને તમારા માટે સુખ કે ભગવાન મને થોડું સુખ સુખ મારા મારા ઘેર પહોંચાડવું છે તારે ભગવાન એવું કે તારા દુખિયાના તારા ભક્ત નું તારા દુઃખ દૂર કરવું હોય ને તો ભલે જા હું તને સામર્થ્ય આલું છું તને સત આલું છું પણ તારા એ ભક્ત ને થોડી ધૈિક એની નીતિ નિયમ ધર્મ ની મર્યાદા થોડી શીખવાડ શું છે માતાજી શું છે ભગવાન શું છે વડીલો શું છે બધું એ બધું શીખવાડ જેથી એમના થોડું મગજમાં ઉતરશે થોડુંય જીવનમાં પાલન કરશે ને તો આપે રૂપે જા હું તને એવું સતાલીશ કે તારા આખી એક નહીં પણ એની હાથ પેઢીઓ તારવી હોય તોય તું તારી દેજે એ સામર્થ્ય છે હાથ નહીં બધી એકવી એકવી પેઢીઓ તારી આ પણ એ પ્રમાણની રહેણી કે એની જીવનમાં બદલવી પડશે પણ આજે તો જમાનો એવો થઈ ગયો છે શું કહીએ અમુક મારા ધામમાં આવે આવશે માસ મટન અમુકે છોડ્યા નહીં લો એવાઈ છે મોસ્ટ ઓફ તો બધાએ છોડી દીધા પણ હજુય બે પાંચ ટકા મેં એવા છે કે બહાર ખાઈ લઈએ ઘેર નહીં કે ખુખાર મેળવી ચોખ ખબર પડવાની એટલે ગોડા બહાર જાવ કે દુનિયાની છેડામ જાવ મને મેળડીને ખબર જ હોય સમજ્યા એટલે હું દુનિયાથી છુપાવ છું દેવી શક્તિથી ક્યારેય છુપું રહેતું કોઈ પણ વાત કોઈ પણ વાત તમે એવું કે મોંતાવો અને તમારા બધાના કાર્યો કર્મો તો એવા છે ને કે કોઈ કહેવાય નહીં જો ચોપડો ખુલી જાય ને તો અહીંથી નાહી જ જાય બધાની મને ખબર હોય બધાની બધાની એને એવું કોઈ ખબર નહીં પણ ના માતાજી ભગવાન ને બધી જ ખબર હોય એટલે બધા ગુના બહુ થયા છે પણ ગુના ભલે કરોડો ગુના હોય કરોડો પાપ હોય દુઃખ પડવાનું કારણ શું છે પાપ માતાઓ નહીં નડતી માતાઓ તો નિમિત્ત બને ખાલી તળિયાની માતા પીઢીની માતા બારની માતા બધી તો નિમિત્ત બને પણ જયારે કર્મોનું ફળ ભોગવવાનું થાય ને એટલે માતાનું રૂપ ધારણ કરે ભૂતનું રૂપ ધારણ કરે ને રૂપ ધારણ કરે ગ્રહોનું રૂપ ધારણ કરે કે તમે દુઃખ વેઠવાનું છે એટલો સમય તમારે વેઠવું જ પડશે જો તમારે વેઠવાનું લખ્યું હતું એટલું સમય તમારે ભટકવું પડે તો ભૂવા કરવા પડે જયા નિરાશા મળીને પણ અહી આશા જાગી છે ને જીવનમાં થોડો પ્રકાશ આવ્યો છે અજવારું થયું છે તો સમજી લો મારા ભગવાને આ તમારું કલ્યાણ કરવાનો જસ મન મેળીને લખેલો છે હું તો નિમિત છું હું માતાએ નિયમિત છું કરે છે તો મારો નાથ કરે મારો રોમ કરે છે બધું હું માતા નિમિત્ત છું તો તમે નિમિત્ત રહો જે તે સેવા કરો કુંદાન કરો હારા કાર્ય કરો એમાં નિમિત્ત રહો કે માતાજી અમને શક્તિ આવજો સેવા કરવાની પરોપકાર કરવાની અને પરોપકારની ની ભાવના તમારું કલ્યાણ કરી દેશે કોઈ જંતર મંતર કામ આવશે અને મારી જોડ તો કોઈ જાદુ ટોના નથી ઓ હજુ કહું છું રોજ કેતી રહીશ ના હજુ કઉ છું મારી જોડ કોઈ જાદુ ટોના નથી મારી જોડ કોઈ એવી મંત્રો કે એવી વિદ્યા નથી કોઈ કારણ નથી કે તમારું કલ્યાણ કરી હવે બધાને કે હવે તો સપનું એક એવું છે કે માતાજી તમારું મંદિર ક્યારે બને ચિંતા ના કરશો જો મંદિર વગેરે નહીં શું ને નહીં તો પછી મંદિર થશે ચિંતા ના કરશો મારો ભગવાન બેઠો છે બધું જ રચાવશે પણ મારે એવી જગ્યા ઓધવાની છે કે જ્યાં તમે નું માતા જો આજુબાજુ કોઈ ડિસ્ટર્બ હોય ના કરે આપણને સાધન મૂકો તો કોઈ એવું ના કે અહીં સાધન બધી વ્યવસ્થા કરી કરીશ એ મારા જોવાનું તમ ત રાતે મોડા હોય ને તો ઊંઘવાની વ્યવસ્થા હશે ખાવાની વ્યવસ્થા હશે બધું એ તમારા દીકરા દીકરા નોના